નેશનલ રોડ એન્ડ સેફ્ટી બે હજાર પચીસ અને પરવાહ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અનુસંધાને લેઉવા પટેલ સમાજના સમૂહ લગ્નમાં પંદર યુગલો અને મૈત્રી ફાઉન્ડેશન દ્વારા આયોજિત અગિયાર સમૂહ લગ્નના વરઘોડિયા નવદંપતીઓને હેલ્મેટ આપી એચ ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. National Road and Safety Month બે હજાર પચીસની જાન્યુઆરી માસની ઉજવણી અને આજરોજ પરવાહ કેર સંયુક્ત ઉપક્રમે એચ ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા લેઉવા પટેલ સમાજ સમૂહ લગ્ન તેમજ મૈત્રી ફાઉન્ડેશન આયોજિત સમૂહ લગ્ન તમામ વરવધુઓને એચ ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા હેલ્મેટ વિતરણ કરી અને એક શુભેચ્છા પાઠવવામાં આવેલી છે અને સમાજને અપીલ કરવામાં આવેલી છે કે જન્મદિવસ જેવી ઉજવણીઓમાં અ, વધુ ખર્ચા ન કરતા હેલ્મેટ જેવી ભેટ સોગાદો આપીને પણ એક સુરક્ષાનો સંદેશ આપવાનો પ્રયત્ન કરવામાં આવે છે.